બાર ગામ ક્ષત્રિય રાઠોડ સમાજનું સ્નેહ મિલન સમારોહ ધડકણ ગામમાં યોજાયું. દહેગામ તાલુકાના તેમજ સાબરકાંઠાના બાર ગામ ક્ષત્રિય રાઠોડ સમાજનું બાવીસમું સ્નેહ મિલન સમારોહ ધણકણ ગામમાં યોજાયું હતું, જેમાં સમાજમાં કેટલાક કુરિવાજો દૂર કરવા તેમજ શિક્ષણ પર વધારે ભાર મૂકવા કટિબદ્ધ થયા હતા. ક્ષત્રિય બાર ગામ રાઠોડ સમાજમાં દારૂનું વ્યસન, બાળ વિવાહ, લગ્નમાં બાબરી, શ્રીમંત સંસ્કાર પર ખોટા ખર્ચા સદંતર રીતે બંધ કરવા હાકલ કરવામાં આવી હતી. સમાજમાં ખોટા ખર્ચા મૂકી પોતાના બાળકોને શિક્ષણ પ્રત્યે વધુ રસ જાગે તે માટેના પ્રયત્નો કરવા સમાજને અપીલ કરવામાં આવી હતી. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે સમારોહમાં પણ નવી કમિટીની રચના કરવામાં આવી હતી. આ વર્ષે ધોરણ દસ અને બારની પરીક્ષામાં વધુ ગુણે ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને તથા નવીન સરકારી નોકરીમાં નિમણૂક પામેલ કર્મચારીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયેલ કર્મચારીઓનું રાઠોડ સમાજ દ્વારા સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. બાર ગામોમાં ચેખલાગઢ, મુધાસના, સુદાના મુવાડા, મોકમજીના મુવાડા, ધડકણ, રાજાજીના મુવાડા, દાનાજીના મુવાડા, ભાટિયા, આંત્રોલીવાસ, દોલજી, લીલાપુર, જાલિયા મઠ, ભડાકિયા, પઢાયડા જેવા બાર ગામના ક્ષત્રિય રાઠોડ સમાજના ગામોના આગેવાનો, વડીલો, યુવાનો આ સ્નેહ મિલનમાં જોડાયા હતા.
શું તમારું નામ જાણી શકું છું?
હું રાઠોડ દલપતસિંહ રતનસિંહ, ગામ ભાટિયા.
આજે શું આયોજન હતું?
આજે બાર ગામ રાઠોડ ક્ષત્રિય સમાજનું સંમેલન ઘડકણ મુકામે યોજવામાં આવ્યું.
શું શું કાર્યક્રમ આયોજનમાં કાર્યક્રમમાં શું આયોજિત કરવામાં આવ્યું?
આજરોજ કાર્યક્રમમાં શિક્ષણમાં આગળ વધવા માટે વિવિધ પ્રકારના ઉપાયો, સમાજમાં રહેલા કુરિ કુરિવાજોને કઈ રીતે દૂર કરી શકાય, વડીલોના વિચારો મેળવ્યા, શિક્ષણમાં કઈ રીતે આગળ વધી શકાય, તેમજ બાળકોને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. વિવિધ સરકારી નોકરીમાં નવીન નિમણૂક મેળવેલા યુવાનોનું સન્માન કરવામાં આવ્યું. તેમજ જે સરકારી નોકરીમાં પોતાનું જીવન સમર્પિત કરીને સેવાનિવૃત્ત થયા છે એમનું પણ ખૂબ સારું એવું સન્માન કરવામાં આવ્યું.